પવિત્ર આંગણે રાધનપુર, સાતલપુર અને સમય ના ત્રિવેણી સંગમ સમાન કહી શકાય એવા વિદ્યાર્થી સન્માન સમારંભની અંદર ઉપસ્થિત મંચસ્થ આગેવાનો, વડીલો, ઠાકોર સમાજ કર્મચારી મંડળ અને ઠાકોર સેનાના કર્મનિષ્ઠ હોદ્દેદારો અને ખાસ તો અત્યારે જેમનું સન્માન થવા જઈ રહ્યું છે એવા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આપ સૌને ડૉક્ટર ગૌરવ ઠાકોરના ખૂબ ખૂબ વંદન. આમ તો આજે એક વિદ્યાર્થી સન્માન સમારંભ કાર્યક્રમ જ નહીં, પણ આપણા સમાજના ભવિષ્યને પાંખો આપે એવો એક ભગીરથ પ્રયાસ છે. આજે જે આ આયોજન કરી રહ્યા છે એ આયોજન કરી રહેલા તમામ હોદ્દેદારોને અહીંથી મારા તરફથી આપ સૌને ખૂબ ખૂબ વંદન. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામે પણ કહ્યું છે કે સપનાઓ એ નથી કે જે તમે ઊંઘમાં જુઓ છો, સપનાઓ એ છે કે જે તમને ઊંઘવા નથી દેતા. અને એ વાતને આજના આપણા વિદ્યાર્થી મિત્રો જેમનું સન્માન થવા જઈ રહ્યું છે તેઓએ સાબિત કરી બતાવ્યું છે. એક ડૉક્ટર તરીકે અમે સાહેબ દવા આપીએ ને કોઈક એક માણસ સાજો થાય છે, પણ જો તમે શિક્ષણ કોઈ વ્યક્તિને આપો છો તો એના થકી આપણો આખો સમાજ સદ્ધર આવે છે. અને હજુ એક બીજી આપણે કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવીને વાત કરીએ તો આપણે સૌ એવું વિચારીએ છીએ કે આપણને એક સરકારી નોકરી મળી જાય તો બસ. પણ સરકારી નોકરીથી પણ આગળ તમે ઘણું બધું વિચારી શકો છો. તમે એક સારા ડૉક્ટર બનો છો, સારા એન્જિનિયર બનો છો, તો એના સાથે એક એવું વિઝન રાખો કે મારા થકી મારા સમાજના બીજા 10 યુવાનોને રોજગાર મળે. હવે એક બીજી એક વાત કરું કે થોડી કડવી વાત છે, પણ આપણા સમાજના જે શિક્ષણની અંદર કે આપણા સમાજને આગળ આવવાની અંદર ક્ષતિયુક્ત બનતો હોય તો એવું રાક્ષસનું નામ છે વ્યસન. વ્યસનથી જેટલા આપણે દૂર રહીશું તેટલા આગળ વધી શકશું. આપણા હાથની અંદર જ્યારે ચોપડીઓ અને પુસ્તકનો સમય છે ત્યારે જો તમે તમાકુ અને બીડી સિગરેટ લઈને ફરશો તો તમને આપણી આવનારી પેઢી ક્યારેય માફ નહીં કરે. હંમેશા યાદ રાખો મિત્રો કે સમાજને જો આપણે આગળ લાવવો હશે, આપણા સમાજમાંથી ગરીબીથી દૂર રહેવું હશે તો આપણે વ્યસનને ચોક્કસપણે ત્યાગ કરવો જોઈશે. આપણા ઠાકોરોની અંદર વારસાની અંદર સાહસ તો પહેલેથી જ આવેલું હોય છે, પણ આપણે જરૂર છે શિક્ષણની. જ્યારે સાહસ અને શિક્ષણ સાથે મળશે તો આપણે ચોક્કસથી આગળ આવીશું. અને અંતે હું એ જ કહીશ કે સક્સેસ એ કોઈ જર્ની નથી, જર્ની છે, કોઈ ડેસ્ટિનેશન નથી. એટલે આપણું કોઈ એક સ્થાન નિર્ધારિત નહીં, હંમેશા તમે આગળ વધવાની પોતાની ભૂખ રાખશો તો જરૂરથી ચોક્કસથી આગળ વધશો.
ફરીથી હું ઠાકોર સમાજ કર્મચારી મંડળ અને ઠાકોર સેનાનો ખૂબ ખૂબ આભારી છું કે મને અહીં બોલવાનો મોકો આપ્યો અને ખૂબ ખૂબ આગળ વધો, શિક્ષણની અંદર આગળ વધો, વ્યસન મુક્ત બનો, કુરિવાજ મુક્ત બનો એવી આપ સૌને પ્રાર્થના.